porbandar નજીકના ઓડદર ગામની છેલાણા ગેંગના ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમના બે દિવસના રિમાન્ડ લેવાયા હતા. ત્યારે હવે આ શખ્સો સહિત કુલ દસ શખ્સો સામે પોલીસે ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું છે. પોલીસના આ નિર્ણયને જિલ્લાભરમાંથી આવકાર મળી રહ્યો છે.
ઓડદર ગામે રહેતા રમેશ છેલાણા અને તેના સાગરીતો સામે ગામના જ રહેતા બે પરિવારોને ધાકધમકી આપી તેની પાસેથી લાખો રૂપિયાની ખંડણી લઈ તેઓને ગામ મુકાવ્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ચાર વર્ષ પહેલા બનેલા આ બનાવ અંગે ગત ત્રેવીસ અને પચીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે રમેશ સહિતના શખ્સો ફરાર હતા, જેને એલસીબીએ રાજસ્થાનથી ઝડપી લીધા હતા. ઝડપાયેલા શખ્સોમાં રમેશ ઉપરાંત કાનાભાઈ રણાભાઈ છેલાણા, રામ ઉર્ફે આલાભાઈ બધાભાઈ છેલાણા અને ભાવેશ ઉર્ફે ભયા બધાભાઈ છેલાણાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જેમાં રિમાન્ડ દરમિયાન ચારેય શખ્સોને ઓડદર ખાતે લઈ જઈ પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ શખ્સો સામે ધાકધમકી, મારામારી, પ્રોહિબિશન, ખૂનની કોશિશ, ખંડણી અને બે પરિવારોને ગામ મુકાવા સહિત અઢળક ગુન્હાઓ નોંધાયા છે. જેથી એલસીબીએ આ શખ્સો સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવા રેન્જ આઈસી સમક્ષ દરખાસ્ત કરી હતી, જે મંજૂર થતાં રમેશ છેલાણા ઉપરાંત તેની ગેંગના નવ સાગરીતો સામે પોલીસે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી છે. જે અંગે એસપી ભગીરથસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી.
porbandar જિલ્લામાં આજે આપણે ગુજસીટોક કાયદા હેઠળનો પહેલો કેસ રજીસ્ટર કરેલો છે. આ કેસ છેલાણા ગેંગની સામે કરવામાં આવેલ. છેલાણા ગેંગની અંદર રમેશ છેલાણા અને અન્ય બીજા નવ સભ્યો, આમ કુલ દસ સભ્યો મળી અને આ ગેંગની અંદર અલગ અલગ ગુનાઓ આચરતા હતા. આ ગેંગના સભ્યો વિરુદ્ધમાં બે ગુનાથી લઈ અને અઢાર ગુનાઓ નોંધાયેલા છે કેટલાક સભ્યો સામે. આ ગેંગ છે એ porbandar જિલ્લાની અંદર ઘણા સમયથી ગુનાઓ આચરતી હતી, જેમાં ખૂનના ગુના, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, ધાક ધમકીથી ખંડણી માગવી, આમ અનેક પ્રકારના ગુનાઓ આ ગેંગની સામે દાખલ થયેલા હતા. છેલ્લે ટ્રિગરિંગ ઓફેન્સ તરીકે હાર્બર મરીન પોલીસ સ્ટેશનની અંદર એક ત્રણસો સાત રાયોટિંગ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલો. આ ગુનાની તપાસ અમારા એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ કાંબરિયા ચલાવી રહેલા હતા. આ તપાસ દરમિયાનમાં આ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવેલું, જેના અનુસંધાને એલસીબી દ્વારા એક દરખાસ્ત તૈયાર કરી અને જુનાગઢ રેન્જના માનનીય ડીઆઈજી સાહેબ તરફ દરખાસ્ત મોકલવામાં આવેલી. માનનીય ડીઆઈજી સાહેબ દ્વારા તમામ પાસાઓનો અભ્યાસ કરી અને આ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાની અમને મંજૂરી મળેલી.
જેના અનુસંધાને આજરોજ પોરબંદરની કોર્ટની અંદર આ ગેંગના તમામ સભ્યો સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનો કેસ દાખલ કરવામાં આવેલો, જેમાં અમે ગુજસીટોક કાયદાની કલમ ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચાર હેઠળ ગુજસીટોકની કલમો દાખલ કરવાનો જે રિપોર્ટ રજૂ કરેલ, જેને કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. જેથી ધોરણસર ગુજસીટોક હેઠળનો કેસ દાખલ કરી અને આ ગુનાની તપાસ છે સિટી ડીવાયએસપી પોરબંદરને સુપ્રત કરવામાં આવેલી છે અને સિટી ડીવાયએસપી દ્વારા આ ગુનાની ગુજસીટોક હેઠળની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગુજસીટોક એટલે કોઈપણ વ્યક્તિ વ્યક્તિગત અથવા ગેંગમાં મળી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા હોય અને એ રીતના ધાકધમકીથી ખંડણી માગવી અને અન્ય પ્રકારના ગુનાઓ જે છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમના રૂપમાં જે ગુનાઓ કરવામાં આવતા હોય છે, આવા ગુનાઓની અંદર જે ગુજસીટોકની કલમનો ઉમેરો કરવામાં આવે છે. આ ગેંગ દ્વારા પણ સંયુક્ત રીતે મળી અને કેટલાક સભ્યો દ્વારા બે ગુનાની અંદર સામેલ છે, કેટલાક જે સભ્યો છે ત્રણ ગુનામાં, કેટલાક પાંચ ગુનામાં. ગેંગનો જે મુખ્ય લીડર છે રમેશ છેલાણા, એ નવ ગુના એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે અને અન્ય એક સભ્ય છે કાના રાણા છેલાણા, એના વિરુદ્ધમાં અઢાર ગુનાઓ દાખલ થયેલ છે. આમ આ સભ્યોએ સંયુક્ત રીતે મળી અને સમગ્ર porbandar જિલ્લાની અંદર ઓર્ગેનાઇઝ ક્રાઇમનું એક સ્વરૂપ જે આપેલું હતું એને કંટ્રોલ કરવા માટે આજે porbandar જિલ્લાની અંદર આ ગુજસીટોકનો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગના રમેશ છેલાણા અને અન્ય નવ સભ્યો વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હાલમાં ચાર આરોપીઓની ધરપકડ આ ગુના હેઠળ કરવામાં આવેલ છે. અન્ય આરોપીઓ વિરુદ્ધ પણ ટૂંક સમયની અંદર છે એ એરેસ્ટની કાર્યવાહી કરવામાં આવશે. એ જ અપીલ કરવા માગીએ છીએ કે કોઈપણ વ્યક્તિએ આવા ગેંગ બનાવી અને કોઈપણ વ્યક્તિઓ જ્યારે તમને ધાકધમકી કે આપતા હોય તો એનાથી કોઈપણ જાતનો ભય કે ગભરાયા વગર પોલીસનો આપ સંપર્ક કરશો તો પોલીસ ચોક્કસ આવી ગેંગ વિરુદ્ધ છે એ કડકમાં કડક કાર્યવાહી કરવાની અમે ખાતરી આપીએ છીએ. અને જે કોઈ ગુનેગાર પણ હોય અને આ પ્રકારની પ્રવૃત્તિની અંદર સામેલ હોય તો એને પણ અમે આ તબક્કે ચેતવણી આપીએ છીએ કે આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિમાં સામેલ થવું જોઈએ નહીં, અધરવાઇઝ એમની સામે પણ આ પ્રકારની ભવિષ્યમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા શખ્સો સામે જિલ્લામાં પ્રથમ વખત ગુજસીટોક હેઠળ કાર્યવાહી થતાં જિલ્લાભરના અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળે છે. તો બીજી તરફ પોલીસની આ કામગીરીને જિલ્લાવાસીઓ પણ બિરદાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.